નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર, જીરુના ભાવ કેવા રહેશે અને આજના બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં ગોવાની પરિષદમાં જીરુના પાકનો અંદાજ ગુજરાત અને રાજસ્થાનને મળીને કુલ સત્તાણું પોઈન્ટ ત્રાણું લાખ બોરીનો મૂકવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના પાકનો અંદાજે પિસ્તાલીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ બોરી અને રાજસ્થાનનો બાવન પોઈન્ટ ઓગણીસ લાખ બોરીનો મૂક્યો છે. જીરુમાં પાકના અંદાજો અમુક વર્ગો એંશીથી નેવું લાખ બોરી અને અમુક વર્ગ એક કરોડ બોરી ઉપર માને છે, જેની તુલનાએ આ વચગાળાનો અંદાજ આપ્યો છે. જરૂર લાગશે તો ગત વર્ષની જેમ આમાં ફેરફાર કરી શકશે. નવા જીરુની શનિવારે આખા ગુજરાતમાં એંશીથી નેવું હજાર બોરીની આવક છે આવક થઈ હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને બજારમાં નરમાઈ જોવા મળી રહી હતી. જીરુમાં નિકાસ વેપારો હવે કેટલા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર જોવા મળી શકે છે. જીરુમાં આવકો હવે આ સપ્તાહમાં સારી રહેશે. ઊંઝામાં પિસ્તાલીસથી પચાસ હજાર બોરીની આવક ચાલુ રહે તેવી ધારણા છે. ખેડૂતો હોળી પછી વેચાણ કરવામાં મૂડમાં છે. રાજસ્થાનની આવકોને તજી વાર છે, પરંતુ થોડી થોડી આવક થઈ રહી છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો ભચાઉ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પંચાવન, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો પચાસ, રાપર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકોતેર, રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર છત્રીસ, બેચરાજી ત્રણ હજાર છસોથી ચાર હજાર સાઠ, ઉપલેટા ત્રણ હજાર ત્રણસો પંચાણુંથી ત્રણ હજાર આઠસો નેવું, ભેસાણ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો છેતાલીસ, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાસઠ, મેંદરડા ચાર હજારથી ચાર હજાર, બાબરા ત્રણ હજાર પાંચસો પંચ્યાસીથી ચાર હજાર પાંત્રીસ, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો પંચાવન, સમી ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, પાટડી ત્રણ હજાર સાતસો છથી ચાર હજાર બાસઠ, પાટણ બે હજાર આઠસો ચોર્યાસીથી ચાર હજાર બાવન, ગુંદરી ત્રણ હજાર છસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો, તળાજા ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો પંચાવન, વિરમગામ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર બસો એક, હળવદ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર સોતેર, પાંથાવાડા ત્રણ હજાર છસો પાસઠથી ત્રણ હજાર સાતસો પચાસ, હારીજ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર નેવું, મહુવા તેરસો પચાસથી ત્રણ હજાર નવસો, ભીલડી ત્રણ હજાર ચારસો અગિયારથી ચાર હજાર, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો એકાવન, ધાનેરા ત્રણ હજાર પાંચસો એકાશીથી ચાર હજાર નેવ્યાશી, અમરેલી બે હજાર આઠસોથી ચાર હજાર પંચાવન, માંડલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, ભુજ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો, સિદ્ધપુર ચૌદસોથી છત્રીસો બત્રીસ, મોરબી ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર નવસો ચાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર અઠ્યોતેર, શિહોરી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પાંત્રીસ, થરા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, પાલીતાણા ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર બસો, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચીસ, જામનગર બે હજારથી ચાર હજાર વીસ, દિયોદર ત્રણ હજાર બસોથી ચાર હજાર છેતાલીસ, ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પંદર, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો એકત્રીસ, કડી ત્રણ હજાર સાતસો એકત્રીસથી ત્રણ હજાર આઠસો એકતાલીસ, અંજાર બે હજાર નવસો પચાસથી ચાર હજાર એકસો વીસ, જસદણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો પંચોતેર, પીલુડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો આઠ, વાવ બે હજાર છસો એકાવનથી ચાર હજાર બસો ત્રાણું, વિસનગર ત્રણ હજારથી ત્રણ હજાર, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો, રાધનપુર ત્રણ હજાર બસો દસથી ચાર હજાર છસો એક, બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, વારાહી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો પચાસ, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર એકસો એકાવન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.